ટેક્સટાઇલ સિટી તરીકે જાણીતા અને નામના ધરાવતી સુરતમાં વારંવાર ઠગાઈના બનાવો બને છે, ત્યારે crime બ્રાન્ચની ઇકોસેલની ટીમે કાપડ વેપારી સાથે લાખોની ઠગાઈ આચરણના મામલે ઠગ વેપારીને માલ અપાવનાર દલાલને ઝડપી પાડ્યો હતો. કાપડ નગરી સુરતમાં રોજે રોજ કાપડ વેપારમાં ઠગાઈના બનાવો બની રહ્યા છે, ત્યારે સુરતના કાપડ વેપારી અનિલ મુદ્રા સાથે 87 લાખથી વધુની ઠગાઈ આચરાઈ હતી. કાપડ વેપારી ગુલજારીલાલ દોશીએ પૂના સહિતના શહેરોમાં રહેતા ઠગ વેપારીને લાખોનો માલ ઉધારીમાં અપાવ્યા બાદ તે માલ સગે વગે કરી દેવાયો હોય, જે મામલે ઇકોસેલની ટીમે તપાસ હાથ ધરી ઠગ વેપારીઓને માલ અપાવનાર ઠગ કાપડ દલાલ ગુલજારીલાલ દોશીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
ફરિયાદી શ્રી અનિલભાઈ મુંદ્રાએ પણ અલગ અલગ વેપારીઓને surat મુકામે દલાલ મારફત પૂના તથા અન્ય શહેરોમાં માલ આપેલ અને તે માલ વ્યાપારીએ પોતે પોતાના અન્ય નામોના અન્ય જીએસટી નંબરોથી માલ મગાવી સગે વગે કરી દઈ અને અનિલભાઈ સાથે રૂપિયા 87 લાખની છેતરપિંડી કરેલ છે. જે અનુસંધાને જે દલાલે આ માલ અન્ય વેપારીઓને અપાવેલ હતો એ દલાલ ગુલઝારીલાલ દોશીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તેઓની પૂછપરછ ચાલુ છે.
હાલ તો કાપડ વેપારી સાથે આચરાયેલી લાખોની ઠગાઈ મામલે ઠગ દલાલ ઝડપાયો છે, ત્યારે મુખ્ય ઠગ વેપારીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે.